સુરતમાં યુવા કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે બજેટમાં યુવાઓ માટેની રોજગારીમાં કોઈ જોગવાઈ કરાઈ નથી, જેથી કોંગ્રેસ દ્વારા રોજગારી ફોર્મ બનાવી આગામી સમયમાં વિતરણ કરાશે, જેમાં બેરોજગાર યુવાનોએ આપેલા નંબરમાં મિસકોલ મારવા અનુરોધ કરાયો છે. સુરતમાં યુવા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. કોંગ્રેસ દ્વારા રોજગાર પત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં બેરોજગાર યુવાનો આપેલા ફોન નંબર પર મિસકોલ કરી જાણ કરવી, જેથી બેરોજગાર છે તે યાદી બને. ભારતમાં બે ઘર છોડી એક ઘરમાં યુવાઓ બેરોજગાર મળી આવશે તેવા આક્ષેપો કરાયા હતા. બજેટમાં પણ રોજગારી બાબતે કોઈ જોગવાઈ નહીં કરી હોવાના પણ આક્ષેપ કરાયા હતા. હાલ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ભારત યાત્રા પર છે અને સરકાર સામેના વિરોધ માટે તે પણ રોજગાર પત્ર સાથે રાખી તમામને આપશે. સાથે જ યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી 2024ની ચૂંટણી કોંગ્રેસ બેરોજગારીના મુદ્દા સાથે જ લડવાની છે.
મેહુલ દેસાઈ, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. આજની આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર. અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી જે કાઢી રહ્યા છે એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે આજે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે. તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનું આજે આ એક લોન્ચિંગ કર્યું છે. રોજગાર આપો ન્યાય આપોનું લોન્ચિંગ થયું છે, એની અંદર લોકોને જોડવાના છે. મિત્રો, જ્યાં જ્યાં લોકોને અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે. યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે, જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે, તદ્દન ખોટી વસ્તુ છે. શહેર, જિલ્લો, રાજ્ય કે દેશની અંદર આજે યુવાઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. મોટી મોટી વાતો કરી રહી છે. હાલમાં જે બજેટ પાસ કરી રહ્યું છે તે બજેટમાં પણ યુવાઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. આ બજેટમાં યુવાઓને કોઈ રીતનો લાભ મળ્યો નથી. તો આજે અમે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા આ એક લોન્ચિંગ કરીએ છીએ, રોજગાર આપો ન્યાય આપો. અને આના થકી રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં તમામ યુવાઓને, દેશભરના યુવાઓને આમંત્રિત કરીને આ ફોર્મ ભરીને યુવાઓને આ યાત્રામાં જોડવાનો પ્રયત્ન કરશું.
Bureau report, S24 news, Surat.